વનની અને જે લોકો ખાસ કરીને નવથી બારમાં જે ઉમેદવારો જે છે એ ઉમેદવારો રાહ જોઈ રહ્યા હતા કે સાહેબ પીએમએલ વન ક્યારે આવશે તો એ મિત્રોને કહેવાનું કે થોડી ઘણી તમે હમણાં કદાચ જોયું હશે કે ફોર્મને રીઓપન કરવામાં આવ્યા હતા તો ફોર્મ જ્યારે રીઓપન કરવામાં આવ્યા તો થોડી ઘણી ક્યાંક ને ક્યાંક આવી છે એને કારણે અત્યારે ક્યાંક ને વાર લાગી રહી છે આ હકીકત છે જેને ટૂંકમાં ફોર્મ ભરવામાં રીઓપન થયું અને થોડુંક મોડું થયું થોડું ડીલે થયું પછી એને કારણે અત્યારે આ થોડી થોડી પ્રોસેસ જે છે એ ડીલે ચાલી રહી છે એટલે હજી જોવા જઈએ તો થોડુંક તમારે લેટ સમજીને ચાલવાનું છે જે મોડું થયું છે એનું કારણ મેં તમને કીધું એમ કે આ ફોર્મ જે રીઓપન થયા એ ફોમ રીઓપન થયા એને કારણે તે થોડું ઘણું કારણ કે એના વિડ્રોની ઘણા જે ઉમેદવારો છે ઉમેદવારોને ફોન આવી રહ્યા છે સામે આવી છે મળતી માહિતી પ્રમાણે કે જે વિડ્રો થઈ ગયા છે અમુક લોકોને કન્ફર્મેશન માટે ક્યાંક ને ક્યાંક ફોન ફોન જઈ રહ્યા છે એટલે એવું અમને જાણવા મળ્યું છે જે તજજ્ઞો છે કહી શકાય કે જે નજીક શિક્ષણ વિભાગના નજીક સંબંધો ધરાવી રહ્યા છે એવા લોકો કે ભાઈ કે જાન્યુઆરીમાં જે ટાટ જે છે એના માટેનું પીએમએલ આવી શકે છે સત્યાવીસ કે અઠ્યાવીસ જાન્યુઆરી સુધી એટલે આપણે લગભગ કદાચ એકવીસ તારીખ સોરી એકત્રીસ જાન્યુઆરી સુધી રાહ જોઈએ અને તમે બધા જાણો છો કે ઘણા બધા વિદ્યાર્થીઓને ખ્યાલ હશે કે ચોવીસ હજાર સાતસો શિક્ષકોની જે જાહેરાત કરવામાં આવી એમાં સૌથી વધારે મુદ્દો જે ચર્ચામાં રહ્યો હતો તો એ જૂના શિક્ષકોનો રહ્યો હતો કારણ કે જૂના શિક્ષકોની બદલીને આ લોકોએ ભરતી ગણાવી દીધી હતી અને હજી સુધી એ જૂના શિક્ષકોને આચાર્યની જે પ્રોસેસ છે ને એ ચૌદ ફેબ્રુઆરી સુધી તો ચાલવાની જ છે ચૌદ ફેબ્રુઆરી સુધી એટલે તમે વિચારો કે એ જૂના શિક્ષકો આચાર્યની ભરતી જેની જાહેરાત મને ખ્યાલ છે ત્યાં સુધી હું ન ભૂલતો હોય તો કે એક આઠે થયેલી હતી એ એક આઠ ની જાહેરાત ચૌદ ફેબ્રુઆરી સુધી ચાલશે લગભગ છ મહિના જેટલો સમય બરાબર છે મહિના મહિના અને જેટલો સમય ફક્ત જેનો અંગ છે જે શિક્ષણ વિભાગનો છે એમાં છ મહિના કાઢી નાખતા હોય તો તમને શું લાગે છે કે તમે જેની રાહ જોઈ રહ્યા છો એ ઝડપથી પ્રોસેસ પૂરી થઈ જશે અરે દોસ્તો ખાંડ ખાઈ રહ્યા છો અને તમે હજી કહી શકાય ને કે ભાઈ દીવા સ્વપ્ન એ જોઈ રહ્યા છો આ સપ્ન સાતસો શિક્ષકોની ભરતી કરી દેશું તો એ શિક્ષણ મંત્રીને પણ અહીંથી ચેલેન્જ મારીને કહીએ છીએ કે શિક્ષણ મંત્રીમાં જો તાકાત હોય તો એક મહિનાની અંદર આ જે ભરતી જે ચોવીસ હાજર સાતસો છે એ પૂરી કરીને અમને બતાવે દમ જ નથી દોસ્ત વાતમાં જ દમ નથી અને દરેક વખતે ઠાલા વચનો આપવા સસ્તી લોકપ્રસિદ્ધિ એ એ લોકો કરી રહ્યા છે કે દરેક વખતે મીડિયામાં આવીને બફાટ કરીને જતું રહેવું બરાબર બફાટ ગઈ પણ આવીને કઈ પણ રીતે બોલી અને જતું રહેવું કોઈ પણ જગ્યાએ સંકલન છે જ નહીં નથી અધિકારીઓ સાથે સંકલન જે આ ભરતી પ્રક્રિયા સાથે સંકળાયેલા છે તે અને નથી એ શિક્ષણ મંત્રીની પોતાની વાતનું વજૂદ કે વજન નથી એ હકીકત છે અને તમે મૂર્ખના સરદારની જેમ જે લોકો શિક્ષણ મંત્રી જે કહેતા હોય કે અધિકારીઓ જે કહેતા હોય એ તો માની લો છો બરાબર એટલે મુરખ સરદાર કોણ છે એ તમે સમજી જજો કારણ કે સૌથી જો કોઈ આમાં મુરખ બનતું હોય બરાબર તો તમે લોકો છો તમે લોકો એવું માનો છો કે આ ઝડપથી બધું પૂરું થઈ જવાનું તો સાહેબ તમને કહી દઉં કે 9 થી 12 માં અજી તો આ જે સરકારી શાળાઓ જે છે ને સરકારી શાળાઓ એના બદલી કેમ હજી આવવાના છે જેમ પ્રાથમિકમાં છે ને એ જ રીતે નવ થી બાર માં એ બદલી કેમ્પ આવવાના છે લગભગ કદાચ એકત્રીસ તારીખ થી એ શરૂ થવાના છે બદલી કેમ્પો એટલે જિલ્લા ફલ જિલ્લા ફેર બદલી કેમ્પ જેને આપણે કહીએ છીએ ને એકત્રીસ તારીખ ની આસપાસ થી શરૂ થશે શું કરશો હજી તો ઘણી બધી વાર તમારી આ અને તમે કદાચ ભરતી બોર્ડ માં જાઓ વિદ્યા સમીક્ષા કેન્દ્ર હોય કે શિક્ષણ વિભાગ માં જૂના સચિવાલય માં જાઓ કે નવા સચિવ બ્લોક માર્ચ માં જાઓ ને વાત કરો તો શું કે ખબર છે

એમાં ખાસ અરવલ્લી મહેસાણા અને ડાંગ અરવલ્લીનું નોટિફિકેશન તો આજે આવી ગયું તમે જોયું જ હશે એ ત્રણ જિલ્લાના હજી બદલી કેમ થશે બદલી કેમ બાદ એક જે પ્રોસેસનો ભાગ જેને આપણે કહીએ છીએ કે મહેકમ આવે એ મહેકમ પછી એને રોસ્ટર પ્રમાણે ગોઠવાય પછી એ ભરતી પ્રક્રિયા ચાલુ થાય બરાબર ત્યાં સુધી તો ચાલુ નથી થવાની ફોક મને પૂછતું તું આજે એ મેસેજ કરીને સાહેબ આપ આનું પીએમએલ ક્યારે આવશે એમ હજી સુધી તો આજે કહી શકાય કે બદલી કેમ્પ જે છે ને હજી તો ઈ જ ચાલુ છે હજી તો ઈ પૂરા નથી અને ફેબ્રુઆરી સુધી તો હજી આ બદલી કેમ્પ જ ચાલવાના છે હજી તો ચાલુ થશે આ ત્રણ ના તો એટલે વિચાર કરો હજી તો બરાબર મને નથી લાગતું કે ફેબ્રુઆરી ના અંત કે માર્ચ પહેલા આ કોઈ વસ્તુ થઈ શકે હું માર્ચ તો ખાલી બોલવા ખાતર બોલું છું બાકી આ વર્ષનો અંત આવી જાય ને તો પણ એમાં નવીનતા નહીં બરાબર બાકી મેં જે જોયું છે કે હમણાં હું મિત્રો સાથે વાત કરતો હતો તો હું વાત કરતા હતા કે કઈ રીતે ક્રમિક ભરતી થાય ખબર છે કે પેલા આપણી પાસે જે ટેટ અને ટાટમાં જોવા જઈએ ને તો પેલા ગવર્મેન્ટ આવે પછી ગ્રાન્ટી આવે એટલે કોઈ પણ દરેક આપણે નવ થી બાર માં જે છે એમ તો અગિયાર બાર જે છે પછી નવ થી દસ છે બરોબર એમાં પેલા ગવર્મેન્ટ ભરાય પછી ગ્રાન્ટી નેટ ભરાય આવું જોઈએ ને પછી એ જ રીતે છ થી આઠ પછી એક થી પાંચ એ રીતે તો ક્યારે તમારું પીએમએલ આવે જીએમએલ આવે ક્યારે તમારું ડીવી થાય ડીવી પછી ક્યારે ત્રણ ગણાનું લિસ્ટ પીએમએલ પછી ક્યારે ત્રણ ગણાનું લિસ્ટ આવે અને ક્યારે એ તમારી શાળા પસંદગી આવે અને ક્યારે પછી આમ કહેવાય કે બધું ચકચકાટ થઈને તમે જેને નિમણૂંક પત્ર કહો છો એ નિમણૂક પત્ર તમારા હાથમાં આવે આ બધી જ પ્રોસેસ કમસે કમ એક પ્રોસેસ પૂરી થતા જો અત્યારે મેં તમને જૂના શિક્ષકોની વાત કરી આચાર્યોની વાત કરી જે ઓલરેડી ગવર્મેન્ટનો ભાગ છે એની છે નવી નવી નિયુક્તિ અને એ કઈ રીતે મળી જવાની તમે જે આ ખ્યાલી પુલા કહી શકે દિવા સ્વપ્ન જે જોઈ રહ્યા છો અને તમને એવું લાગી રહ્યું છે કે શિક્ષણ મંત્રી કે ચોવીસ હજાર સાતસો શિક્ષકોની ભરતી એ અમે આ એક મહિનામાં પૂરી કરી દેસુ તો સાહેબ તમારા જેટલો મૂર્ખ કોઈ નથી તમારા જેટલો બરાબર મૂર્ખ કોઈ નથી અને ઘણા લોકો પાછા હમણાં આવી ગયા છે માર્કેટમાં નવું નવું લઈને કે નવી ટ્રેડ ને ટાટ આવી રહી છે હમણાં નવી પરીક્ષાઓ છે અને નવી પરીક્ષાઓની તૈયારી ચાલુ કરી દો અરે સાહેબ હજી જૂની ના ઠેકાણે નથી તો નવી આવવાની વાત કરો છો વાત કોઈને ગળે ઉતરતી હોય તો કેજો મને નથી ઉતરતી મને એટલી ખબર પડે છે કે એ વ્યક્તિઓ પોતાની પ્રોડક્ટ વેચવા માટે એ પોતાની દુકાન ચાલે એટલા માટે

એનો સમયગાળો હોય કે જ્યાં સુધી નવી ભરતી ન આવે અથવા તો બે વર્ષ જ્યાં સુધી નવી ભરતી ન આવે અથવા તો બે વર્ષ ત્યાં સુધી એ વેઇટિંગ યાદી છે ઓપરેટ કરાવી તો તો નુકસાન તો આજ લોકોને છે માની લો કદાચ ચાલો એવું માની લીધું કે નવી ભરતી આવી ગઈ તો આ અત્યારે જે ક્રમિક કરવાની વાત કરે છે જે વીસ ટકા વેઇટિંગ વાળી વાત છે તો તમે વિચારો કે ઘણા બધા લોકો હશે કે જે જે ક્રમિકમાં પણ હશે એમાં વિચારતા છે કે ભાઈ હવે ગ્રાન્ટીમાં જગ્યા મને ગવર્મેન્ટ મળે છે ગવર્મેન્ટની જગ્યાએ ક્યારેક ઘાયરકી વિચારી અને અલગ અલગ જગ્યાએ જે કયા ઊંચા નીચા થશે તો જગ્યાઓ ખાલી પડશે તો એ જગ્યાઓ વેઇટિંગ લિસ્ટથી ભરવાની ને પ્રતિક્ષા યાદીથી ભરવાની ને તો પ્રતિક્ષા યાદીના ક્યારે જીઆર વાંચ્યા છે કે પ્રતિક્ષા યાદીના નિયમો શું કે છે તો એ પ્રતિક્ષા યાદીના નિયમો કે છે કે નવી ભરતી ન આવે ત્યાં સુધી આ પ્રતિક્ષા યાદી એ ચાલુ રહેશે તો સાહેબ આ મૂરખ બનાવવાના ધંધા સિવાય કશું જ નથી બાકી મેં તો કીધું જ છે કે મૂરખ બનતી હે દુનિયા બનાને વાળા બનાવો ધંધો જે છે છે ને જેમ સરકાર કરી રહી બનાવો ધંધો એમ અત્યારે ઘણી બધી સંસ્થાઓ જે છે એ સંસ્થાઓ પણ આ જ રીતે મૂરખ બનાવો ધંધા યોજના અંતર્ગત તમને મૂરખ બનાવી રહી છે એને એના પોતાના ધંધાઓ ચાલે પોતાની પ્રોડક્ટ વેચાય એટલામાં જ રસ છે બાકી એક જગ્યાએ રસ નથી બરાબર બાકી આ નવી જે કોઈ વાત કરે તો તમને તમને લોકોને એમને પ્રોસેસના નામે લબડાવી રાખવાના છે આ હકીકત છે માનો નો માનો તમારા ઉપર ભૂતકાળમાં મારે એક વર્ષ પહેલા વિડીયો જોઈ લેવાની છૂટ જ્યારે ચોવીસ હાજર સાતસો ભરતી જાય થાય ક્યારેય મારા વિડીયો જોઈ લેવાની ત્યારે હું ભોયલો છું કે આ શિક્ષણ મંત્રીના ટેનિયરમાં આ ભરતીઓ પૂરી નહીં થાય લખીને રાખજો અને હજી કહું છું એક મહિના પહેલાં જે વ્યક્તિ એક બે દિવસ પહેલાં જે એક વ્યક્તિએ કીધું ને શિક્ષણ મંત્રી આપણા કે ચોવીસ હજાર સાક્ષો શિક્ષકોની ભરતી હું એક મહિનામાં પૂરી કરશું અરે સાહેબ કાકાના કાકા આવી જાય ઉપરથી દાદાના પર આવી જાય ને તો એક મહિનામાં પૂરી નો થાય એટલે મૂરખ બનાવે છે અને તમે તે મૂરખ બનો છો બરાબર આ હકીકત છે એટલે

અને તમે કશું જ કંઈ નહીં કરો ને તો કદાચ બે હાજર સત્યાવીસ ટપી જાય ને તોય નવીનતા નથી કાચબા ગતિ એ ચાલે છે સસલા ગતિ એ કરવી હોય તો તમારા હાથમાં લગામ હોવી જોઈએ છે લગામ અને એ લગામ જ્યારે ફટકારો ક્યારે થાય બોલો ફટકારશો એ લગામ લગામ છે તમારી જોડે તમારી પાસે તો અંકુશ છે જ નહીં ને ક્યાં છે અંકુશ અંકુશ હોય તો આ દશા અને દિશા એ જોવા ન મળે અંકુશ જ નથી આજે અધિકારીઓ ઉપર અંકુશ નથી આજે મંત્રીઓ ઉપર અંકુશ નથી બે ફામ અને બે લગામ છે કેમ કારણ કે એના ઉપરનો નો એટલે કે તમે એ ચૂપ છો તમે ઘરે બેઠા છો આ જાય છે લડે છે ને હું કહે વીએસ કાટો મારી આવે શિક્ષણ વિભાગ માટો મારી આવે છે ને આપણા વતીની લડાઈ લડે છે ને અરે સાહેબ તમારા વતીની લડાઈ જો બીજું કોઈ લડશે બરોબર તો તો તમારું થઈ રહ્યું દોસ્તો થઈ રહ્યું માફી છું કદાચ તમને ખોટું લાગે તો મને સત્ય કહેવાની ટેવ છે બરાબર મને કોઈ કોઈ વ્યક્તિ પ્રત્યે કોઈ દુકાન પ્રત્યે પૂર્વાગ્રહ પૂર્વગ્રહ છે નહીં પણ જે ખોટું કહી રહ્યા છે મને એટલી તો માન પડે છે કે એક અધિકારી જો એમ કેતો હોય ને કે ભાઈ અમારે વાંધા પૈસા મને આંખમાં આંખ નાખીને કહેવાની ટેવ છે કે સાહેબ આ ખોટો નિયમ છે આંખમાં આંખ નાખીને અમે તો કહીએ છીએ અમને બીક નથી લાગતી કે કાલ હવારે કદાચ અમને ક્યાંક જોઈ લેતો કાલ હવારે ક્યાંક અમારી પર ખોટું કઈક કરી લેવાના કરી લેશે શું ફેર પડે છે પણ બુજદ લીધો નથી બરોબર એટલે મહેરબાની કરી મહેરબાની કરીને કહું છું બરોબર છે